નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વિકસિત ભારત સંકલ્પ યાત્રા પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના બિલવણનીયા ગામે પહોંચતા ગ્રામજનો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. રાજ્યભરમાં ચાલી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના બિલવણનીયા ગામે રથનું આગમન થયું હતું. સરકારી યોજનાઓ ઘર આંગણે પહોંચતા ગ્રામજનોએ રથને આવકાર્યો હતો. આ પ્રસંગે અગરવાડાના ગ્રામજનો અને સૌ ઉપસ્થિતોએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો રેકોર્ડ કરેલો વિકસિત ભારત સંકલ્પ અન્વયે પ્રજાજોગ સંદેશો સાંભળી પ્રદર્શન નિહાળ્યું હતું. તેમજ વિકસિત ભારત 2047ના સ્વપ્નને સાકાર કરવા સૌ ગ્રામવાસીઓએ શપથ લીધા હતા. આ પ્રસંગે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓને તેમના મળેલ લાભની મેરી કહાની મેરી જુબાની અંતર્ગત ગ્રામજનોને વાત કરી હતી. કાર્યક્રમ સ્થળે પોષણયુક્ત આહારનું નિદર્શન સ્ટોલ, આરોગ્ય વિભાગ દ્વારા વિનામૂલ્યે આરોગ્યની તપાસ, પશુપાલન ખાતાની સહકારી યોજનાઓ, જન સુરક્ષા અભિયાન, ઉજ્જવલા યોજના વગેરે વિભાગની યોજનાઓ અંગે સ્ટોલ ઊભા કરી ગ્રામજનોને માહિતગાર કરવામાં આવ્યા હતા. પ્રાકૃતિક કૃષિ તરફ વળવા અંગે માર્ગદર્શિત કરતું ધરતી કહે પુકાર કે અને વસુધૈવ કુટુંબક નાટક રજૂ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગ્રામજનોએ સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓ વિશે માહિતી મેળવી હતી. અદ્યતન ખેતી પદ્ધતિમાં ઓછા ખર્ચે અને નેનો યુરિયા ખાતરનો સરળતાથી છંટકાવ કરવા ડ્રોન ટેકનોલોજી અંગે ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લાના અને તાલુકાના અગ્રણી તેમજ જિલ્લાના તાલુકાના અધિકારીઓ, કર્મચારીઓ અને 125 મત વિસ્તારના ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન સુથાર, શ્રીમતી નિમિષાબેન સુથાર અને જિલ્લા સદસ્ય વિક્રમસિંહ કાળુસિંહ ડિંડોર અને બિલવણનીયા ગામના મોટી સંખ્યાના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
स्वागत आपका, शुभ स्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम।
પરંતુ આપણને એવું નથી લાગતું કે આ દેશના પ્રધાનમંત્રી માન્ય નરેન્દ્રભાઈ મોદી, જે આ દેશને, આ દેશની પ્રજાને પોતાની પ્રજા, પોતાના પરિવારના સભ્ય ગણે છે. મિત્રો, નરેન્દ્રભાઈ મોદી સાહેબના દિલના ઉદ્ગારો, એમના ભાષણના વક્તવ્યો મેં સાંભળ્યા છે. એમાં મોદી સાહેબે કીધું છે કે આ દેશનો યુવાન, આ દેશની મહિલા, આ દેશનો ગરીબ, આ દેશનો ખેડૂત, આ સૌને આ દેશના પ્રધાનમંત્રી માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એમને ભગવાન તરીકે જોવે છે. મિત્રો, એના ફળ સ્વરૂપે આ દેશની અંદર જેટલા પણ રાજ્યો છે, આ દેશની અંદર જેટલા પણ ગામડાઓ છે, આ દેશની અંદર આવો મોદી સાહેબની ગેરંટી વાળી ગાડી ગામે ગામ ફરે છે અને પ્રજાની, જનતાની જે જરૂરિયાતો છે, એમને પડતી મુશ્કેલીઓ છે, એમને મળતા લાભો છે, તમામનો પ્રચાર પ્રસાર આજે આપણી વચ્ચે, આજે મંડપની છત નીચે આ દેશની સરકારના કર્મયોગી અધિકારીઓ આપણી વચ્ચે હાજર છે. મિત્રો, આ અધિકારીઓને સોંપેલું કાર્ય હમણાં જુદા જુદા વિભાગના અધિકારીઓ મારફતે જે તમને કહેવામાં આવ્યું, એમાં કંઈ એમના પોતાની વાત નથી મિત્રો. એવી તમામ વાતો એ અધિકારી મિત્રોએ તમારી સમક્ષ મૂકી. મિત્રો, મારો કહેવાનો ભાવાર્થ એ છે, અહીં આ કાર્યક્રમની આપણી વચ્ચે સૌ અધિકારી મિત્રો પણ ઉપસ્થિત છે. અમારા સંગઠનના મહામંત્રી સંજયભાઈ, આ ગામના મુખ્ય સરપંચ ભાઈ શ્રી દેવાભાઈ, આ કાર્યક્રમના નોડલ અધિકારી ભાઈ શ્રી ડામોર સાહેબ, ઉપસ્થિત મદદનીશ અધિકારી શ્રી, સૌ વિભાગના અધિકારી, તલાટીકા મંત્રી શ્રી, શિક્ષક મિત્રો, આપ સૌને અને પ્રજાજનોને સૌને આવકારું છું.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.